ના ગથરમાં પેહ એની પાસે એની પેલા એ પેટમાં હું ખાઈને આવ્યો છું ના કહી દેહમાં મારું નામ માતા ના કહેવાય. હું એની એ ઝાપડી છું. એ મોણા બોલિંગ ફરી દા હું માતા છું. તે અમે માતા ખૂચેલું ગળતી નહીં.
ના ફરે મારી તો નહીં.
તે વિપુલ એકવાર બોલો ને 1000 પડવા વાળી અમે દેવી છે.
હાચું મારે.
એ તમે મારા છોકરા છો.
હાચું મારે.
તે ઉધારો બરોબર મેં માતાએ કોક ગણતર ગણી કોક ભણતર ભણી અને બરોબર સહદેવભાઈ વેણ આલ્યું છે. અને વેળાએ હું દારૂડિયા મલકની પિયુષ માતા હશે ને મારા ઝાપડીના રોમ કહેતા હશે.
હા માં.
હાચું મારે.
તે ફરતા ફરતા રોમ આયા હશે ને બરોબર ડોક્ટરને જમીન વીસી અને બરોબર ડોક્ટરે બારોબાર વીસી એવી વાત હશે ને હું દારૂડિયા
હા માં.
હા, વાત સાચી છે.
મલકની ઝાપડી ધૂણતી છું વેળાએ લે.
હા માં.
અમે કેસ મેં લઈને પછી એને છેતરીને પેલા બીજાને વળગાડી દીધી.
એ એ હાલ તો જમીન ક્યાં ગરમ પડી છે ને કના પાસે પડી છે કોઈ ખબર નહીં. પણ પિયુષ દેહમાં દારૂડિયા મલકની માતા હશું અને ઊંઝાનો સોર ના ખોળું દેહમાં મારું નોમ માતા ના કહેવાય.
હા માં.
હું બોલું છું એ દેહમાં ઝાપડી છું હું કહું છું. અને બરોબર ફરતી ફરતી પાટણથી ઊંઝાના શેમાડે તારી જમીન પહોંચી છે અને ના બતાવતી જવું દેહમાં મારું નામ ઉધારો માતા ના કહેવાય.
હા માં. હા માં.
એ વેળા કાળા ઓઢણની ઝાપડી છું.
હાચું મારે.
એ ફરતા ફરતા મારો રોમ આવે હજી વેળા બની છે, હજી પળ બની છે.
હા માં.
હાચું મારે.
સદેવભાઈ એ ઉધારો
હા મારે.
હા માં.
તમે સાચા હશો ને તંદર મેં માતાએ વેણ આલ્યું છે અશોક.
હાચું.
નકર તમે પેટમાં પાપ લઈને આયા હોય તો હું માતા કીધા વણી રહેતી નહીં.
હા માં.
હાચું.
મારું નોમ ઝાપડી છે લે વેળાએ.
હાચું.
તે ઉતારો બરોબર વેળાએ મારા જહાભાઈના ભગવાને મારા રોમે કોક ઉજવાડ્યું છે ને વેણા આલ્યું છે. અને વેળાએ હું ઉંદરાના ગઢની માતા હું ઠાકોરની કુંભારની મજિયારી માતા ધૂણતી છું વેળાએ લઈને.
હાચું.
તે ઉધારો બરોબર મેં માતાએ વેણ તો આલી દીધું. તો તમે ત્રણે ત્રણ ભાઈ એગ્રી છો આ વાતમાં?
એગ્રી છીએ, એગ્રી.
હા, પછી હું માતા જમીન લઈને આવું અને પછી પાલી પાસે વ્યવહાર થાય તો તમારે આલો પડશે.
હા, પડશે.
હું કહું
હા, એ તો
તૈયાર છે.
છું. હા, તે બરોબર તમે બે જણા હાથ ધરો અને બરોબર બે ના હાથમાં એક જ કલમ બનાવી છે.
તૈયારી.
બે બે હાથમાં રાખજો કલમ હો, બે બે હાથમાં કલમ રાખજો પિયુષ. અને વેળા એક જ કલમ બનાવી છે. એકબીજાને કહીજો હું છે બે
આવું છે.
વધાવો.
વધાવો.
બે વધાવા છે, બે ભેગા કરો લ્યા. દેહમાં દારૂડિયા મલકની ઝાપડી છું અને બરોબર પિયુષ ગણી કાઢો એ વેણ ગણીને રાખો. મન ઝાપડી ના બતાવો, મારા ભુવન ના બતાવો. બરોબર વેણ મનમાં રાખજો. વેળાએ દેહમાં દારૂડિયા મલકની માતા ધૂણતી છું. વેણ ગણીને રાખ્યું.
ગણી ગયો.
એ પિયુષ દેહમાં માતા હશે ને બરોબર દેહમાં દારૂડિયા મલકની ઝાપડી ધૂણતી છું તો મારો ફરતો ફરતો મારો રોમા વેણ ગણી જાય ને તો બરોબર વેળા હું કઈ ગણવા આવું છું.
હા માં. હા માં.
મેં શેલાભાઈ એમ થા જગતની માતા તો આલીન પછી કે હું માતા એવું છું કઈને પછી ગણવા વાળી માતા છું. તે આજનો દાડો ને આજની ચિઠ્ઠી લસી નાખવાની બરોબર. આ વીર ઝોપા હાકોટા મારી રહ્યો હશે, હું કહું છું.
હા માં.
હા, પછી પેલી સધી માતા બરોબર નદી કોઠે હાકોટા મારી રહી છે, હું કહું છું.
હા માં.
હા, પછી બરોબર વેળાએ પેલી જહુ મેલડી માતા રખડતી છે. તે આજ તો તમે ચોટિયાના ઉતારા કોઈ હાજુ મેલ્યું નહીં.
હા માં.
વેળાએ દેહમાં મારી બોડી માતા પાસે તમે આયા છો ને વેળાએ હું ઝાપડી ધૂણતી છું, હું કહું છું.
હા માં.
તે આજનો દાડો ને આજની ઘડી અને બરોબર 3.5 મહિના ન થવા ગયું, હું કહું છું.
હા માં.
હા, અને બરોબર હોયથી હેડુન બરોબર મારી પસુડી આ વીરના અને આ સધીન લઈને હેડુન બરોબર ચોર ખોળવા જવું લે, હું કહું છું.
હા માં.
એ બરોબર ચોર ખોળીને ઘેર આવતી હશે ને તમારો હિસાબનો ચોપડો અને બરોબર જે ડૉક્ટરે વેચીને જે દગો કર્યો એ ડૉક્ટરને પકડીને ફેરવડીને લાવતી હશું. તે એટલે કેસ કોની કર્યો હતો?
કેસ અમે કર્યો,
હા, તે
અમે કર્યું.
અમે કર્યો.
કેસ પટી ગયો?
ના, કેસ ચાલુ જ હોય છે.
ચાલુ છે?
ઓ પાછું
પાછો ચાલુ કરાયો કેસ?
ઓ
હા.
હા માં.
એ પિયુષ ફરતા ફરતા મારો રોમ આવે ને બરોબર દેહમો દારૂડિયા મલકની માતા આશ્યું અને બરોબર આ વેણ હશે ને બરોબર વેણમાં મારો ઝાપડીનો ભગવાન કહેતો છે 3.5 મહિને અને એમાં એક કે દાડો આગા પાછો ન થવા જતી હોય તો આ વેણમાં બરોબર હું ઝાપડી ગણવા આવતો ને એમાં 12-14 નું વેણ થાય,
હા માં.
12.
હું કહું છું.
હા માં.
એ વેળાએ હું કાળા ઓઢણની ઝાપડી છું. કોઈ દાડો બોલીને બીજું બોલું દેહમાં મારું નામ વિપુલ ઝાપડી ના કહેવાય લે.
હા માં.
એ આ રવિવારનો દાડો મારો છે ને વેળાએ હું 3.5 શબ્દની હું માતા છું લે.
હા માં.
તે બરોબર આ વેણ ગણતાય મને આવડતું છે ને કલમ હાલતે હશે મને ઝાપડીને આવડતું છે.
હા માં.
તે આ ચિઠ્ઠીમાં લસી નાખો. વેળાએ હું ઉંદરાના મઢની માતા ઝાપડી ધૂણતી છું. 3.5 મહિના ન થવાયું અને 3.5 મહિના પહેલા ચોર બરોબર ખોળતો ખોળતો ચોટિયાના ગોદરે આવે અને બરોબર હાથ જોડાવ ના ઉતારો જગતમાં મારું નામ માતા ના કહેતા લે. વેળાએ જો મજા થા લે. પછી પિયુષ હવે વેળા થઈ ગઈ છે અને હવે બરોબર ભમર મત પૂરી જેવું એવું થઈ છે.
હા માં.
તે પેલી સધી સોપે ઊભી છે, સધી બોઘા પડી, સધીને ઘરમાં લાવવી પડશે લે. આ સધીને લાવવી પડશે, આ વીરને લાવવી પડશે.
તમે કયો માં.
હવે ટાઈમ લઈ લેજો લે મોનવ્યો નકર જેટલું ભેળું જેટલું ખોળા ભાગડી કરીને જેટલું મેં ઝાપડી ભેળું કર્યું છે આ ડેરા રહેવા જઈ નહીં.
તમે કયો એ માં.
હું વેળાએ દારૂડિયા મલકની માતા એવું કહું છું.
હા માં.
તે પિયુષ બરોબર ફરતા ફરતા મારો રોમા આવે અને હું માતા દેહમાં હોય હાજર હશે બરોબર.
હા માં.